ફ્રેન્ડ્સ, આજે હું તમને દિવાળી માટેનો એક બહુ જ મસ્ત નાસ્તો બતાવીશ છે. મારા ઘરમાં હું જ્યારથી સમજણી થઈ ત્યારથી તો મમ્મીને બનાવતા જોઉં જ છું. તો ચલો બનાવે આજે બેસન અને ચણાના લોટના ફાફડા અથવા તો વાનવા. તો ફ્રેન્ડ્સ, આપણા ચણાના લોટના ફાફડા જે અમારા ઘરમાં મારા દાદીના વખતથી બને છે એ બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ ચણાનો લોટ લીધો છે, બેસન કે એ. એમાં હું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરું છું અને હાથથી મસળીને 1 ચમચી જેવો અજમો. ફ્રેન્ડ્સ, આ અજમા વગર તમે આ વાનવા જે કે છે ચણાના લોટના વાનવા એ બનાવી જ ન શકો, એટલે it is must. અને અડધી ચમચી જેવું આપણે મરીનો ભૂકો, કાળા મરીનો ભૂકો એડ કરીએ છીએ અને પિંચ ઓફ હળદર. આમ તો પીળો જ કલર હોય છે, પણ આપણે હળદર થોડો કલર માટે એડ કરીએ છીએ. અને 2 ચમચી અહીંયા તેલ એડ કરવાનું છે. બસ ફ્રેન્ડ્સ, અને આપણે આને કોરું જ આવી રીતે એકદમ હાથથી મસ્ત મિક્સ કરી લેવાનું છે. આ ફ્રેન્ડ્સ આપણા ટ્રેડિશનલ નાસ્તાઓમાંનો એક નાસ્તો છે વાનવા, અને અમે આને બેઝિકલી ફાફડા કહીએ છીએ, પણ આપણા જે ફાફડા ગાંઠિયા આવે એ નથી, આ ફાફડા ગોળ બને છે. તો આપણે આગળ જોઈએ હવે શું કરવાનું છે. આપણે જરૂર મુજબ થોડું થોડું પાણી લઈ અને એડ કરતા જવાનું છે. એનો લોટ એકદમ જ કઠણ હોય છે, એટલે ફ્રેન્ડ્સ તમે બહુ જ ધ્યાનથી આમાં પાણી એડ કરજો. ફ્રેન્ડ્સ, ચણાનો લોટ છે એટલે થોડો ચોટશે, પણ તમે બહુ ઝાઝું પાણી ના એડ કરશો અને ચણાનો લોટ હાથમાંથી કાઢતા કાઢતા જ તમે આ રીતે બાંધી લેજો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા લગભગ આપણો લોટ બંધાઈ ગયો છે અને લિટરલી મેં તમને જેટલું દેખાડ્યું એટલું જ પાણી અમે નાખ્યું છે. આ લોટ એકદમ જ કઠણ હોય છે, એટલે તમે થોડી વાર લાગશે કદાચ બંધાતા, પણ આ જ રીતે એને બાંધજો. ફ્રેન્ડ્સ, આપણો લોટ બંધાઈ ગયો છે ને હવે 1થી 1.5 ચમચી જેટલું તેલ નાખી અને આપણે એને આવી રીતે કૂણવી લઈશું. પણ તમે લોટની કન્સિસ્ટન્સી જોઈ શકો છો, એકદમ જ કઠણ લોટ આ રાખવાનો હોય છે.
ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કેટલો કઠણ છે. જો આંગળી પણ માંડ જાય છે. તો આપણા ટ્રેડિશનલ આપણી વાનગી છે, પણ આવી જ હોય છે એટલે કઠણ થોડું એને વણવામાં અને બધામાં વાર લાગે છે, પણ બહુ જ ફાઇન ટેસ્ટ આનો આવે છે. હવે આપણે લોટને 5થી 10 મિનિટ માટે રેસ્ટ કરવા માટે મૂકી દઈએ છીએ. ફ્રેન્ડ્સ, તો આપણો જે ફાફડાનો કે વાનવાનો લોટ હતો એ 10 મિનિટ જેવો રેસ્ટ આપણે આપી દીધો છે. હવે એનું જે મેઇન પ્રોસેસ છે, આપણે એને દસ્તાથી ખાંડવાનું હોય છે આ રીતે. તો તમે જેટલું વધારે મિનિમમ 5થી 10 મિનિટ તો એને આ રીતે ખાંડજો જ, તો જ એ મસ્ત થશે. ફ્રેન્ડ્સ, લગભગ 5થી 7 મિનિટ મેં એ રીતે ખાંડ્યા પછી અહીંયા આ રીતે લુવા બનાવી લીધા છે અને હવે આપણે એને વણીશું. તો ફ્રેન્ડ્સ, આપણે આ રીતે થોડું થોડું અટામણ લઈ અને વણી લઈશું અને એકદમ જ આને પાતળા અને સરસ વણવાના હોય છે, તો વણી લઈએ. અને તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એકદમ જ પાતળો મેં વણી લીધો છે ફાફડાના અહીંયા. અને પછી છરી કે તમે કાંટાની મદદથી આવી રીતે એમાં કટ્સ લગાવી દેજો, જેથી કરીને ફૂલે નહીં.
શું કે બનાવવાના?
ફ્રેન્ડ્સ, તો અહીંયા મારે લગભગ 250 ગ્રામ લોટમાંથી 25 જેટલા પાતળા અને મીડિયમ સાઇઝના ફાફડા થયા છે. હવે આવી જ રીતે હું એને 20થી 25 મિનિટ માટે ડ્રાય થવા દઈશ, એટલે એકદમ જ જલ્દી તળાઈ જાય છે. ફ્રેન્ડ્સ, લગભગ 20થી 25 મિનિટ મેં આવી રીતે પાથરીને રાખેલા પંખા નીચે અને હવે એકદમ સરસ ડ્રાય થઈ ગયા છે. તો હવે મેં આ રીતે એને ભેગા કરી લીધા છે અને આપણે વન બાય વન એને ફ્રાય કરીશું. ફ્રેન્ડ્સ, તો અહીંયા આપણું મીડિયમ ફ્લેમ પર તેલ ગરમ છે અને એમાં ફાફડા આપણે તળીએ છીએ અને તળાતા ડ્રાય થઈ ગયા હોય છે એટલે જરાય વાર નથી લાગતી. વિધિન લાઈક 10 ટુ 20 સેકન્ડ્સમાં જે સરસ તળાઈ જાય છે. આ રીતે એને પલટાવીને આપણે પ્રોપર તળી લેવાનું છે અને પછી એકદમ જ તેલ નિતારીને આપણે કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, તો અહીંયા આપણા ફાફડા બનીને રેડી છે ને તમે જોઈ શકો છો કેટલા મસ્ત બન્યા છે. તો તમે જરૂરથી આપણો આ ટ્રેડિશનલ નાસ્તો, જેને ચણાના લોટના વાનવા પણ કહે છે ને અમે લોકો એને ફાફડા કહીએ છીએ, તો જરૂરથી એક વખત ટ્રાય કરજો.